તો કોઈ ભેગું નહોતું થયું. અત્યારે બધા અહીંના રમવાવાળા ભેગા થઈ ગયા, તો હવે રમવા પણ માંડ્યા છે. જો તમને દેખાડું, જો અત્યારે માણસો ઓછું છે, બાકી ફૂલ માણસો હોય. રવિવારે તો વધારે માણસો હોય. જો હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે સવાર છે અને હું તો વહેલો ઉઠી ગયો અને બીજા બધા તો હુવે છે. જો, અને કારણ કે આજે તો હું થોડોક વહેલો ઉઠ્યો, હું ઉઠું એમ કરતા. અને અત્યારે આપણે જવાનું છે ક્રિકેટ જોવા. અને જો અત્યારે વાગ્યા છે 8, અત્યારે 8 વાગ્યા છે. અને હમણાં હું મેદાનમાં ગયો હતો પણ ત્યારે કોઈ માણસો હતું નહીં, કારણ કે આજે તો થોડુંક મોડું આવ્યું છે. તો અત્યારે બધા ભેગા થઈ ગયા. હાલો તમને દેખાડું. તો હજી તો અત્યારે ડેલી બહાર નીકળો તો આજ તો ટાઈટ એની ઓકાત દેખાડ દે છે. ઘડીકમાં ટાઈટ બાઈટ લાગવા માંડી. જો મિત્રો, કોટ પહેરો છે ને તો એ ટાઈટ લાગે. તો હજી તો આપણે અહીં મેદાનમાં ક્રિકેટ જોવાનું છે, એમાં શું થાય છે તો હાલો તમને પણ દેખાડું અહીં ક્રિકેટ રમે બધી. અને અત્યારે હું કાંઈ હજી નાહ્યો પણ નથી, કારણ કે શિયાળાની સવારના પોરમાં નાય કોણ, ટાઈટ પણ લાગે. તો હજી આપણે સ્કૂલે પણ જવાનું છે, એટલે 9:30 10 વાગે નાહીશું. ઓકે મિત્રો, તો હાલો તમને દેખાડું. જો આવડા મોટા મેદાનમાં બધા ક્રિકેટ રમે છે અને સુરેશ દાદા પણ ઉગી ગયા છે, એટલે ટાઈટ થોડીક ઓછી લાગે છે, ગરમાહટ જેવું છે થોડુંક થોડુંક. જો તો કોઈ ભેગું નહોતું થયું. અત્યારે બધા અહીંના રમવાવાળા ભેગા થઈ ગયા, તો હવે રમવા પણ માંડ્યા છે. જો તમને દેખાડું. જો અત્યારે માણસો ઓછું છે, બાકી ફૂલ માણસો હોય. રવિવારે તો વધારે માણસો હોય. જો અને સુરેશ દાદાનો તડકો પણ મસ્ત આવે છે. જો આ સામે બધા બાઇક ભેગા થયા, એ ડબલ બાઇક ભેગા થાય એટલા બધા માણસો અહીંયા રમવા આવે, પણ અત્યારે તો બહુ ઓછા છે. અત્યારે એક બોલ ચૂકી ગયા એક ભાઈ. ફૂલ ઊંચા ઊંચા ચડાવે આવી રીતે ફૂલ રમતા હોય છે. જો આવી રીતે ફૂલ મોજ મસ્તીથી આખો શિયાળો ક્રિકેટ રમી અને દર શિયાળામાં રવિવાર તો ફૂલ એન્જોયથી રમતા હોય.
અને હજી હમણાં જ 2 દિવસ પહેલાં મેદાન સાફ કર્યું છે, આ ક્રિકેટ રમવાવાળા છે. અને ત્યાં વાતાવરણ સારું છે, તો આમ કુદરતી દ્રશ્ય જેવું બધું થાય છે. બધા પંછી ને આ બધા બહુ ઉડે છે અને સૂરજદાન પ્રકાશ ને બધું એક નંબર થાય છે. અને શાંતિ પણ ફૂલ છે, કાંઈ દેકારો ને એવું કાંઈ છે નહીં, ફૂલ મોજ પડે એવું છે. અને એન્જોયથી ક્રિકેટ જોવાનું આવું બધું ત્યાં વાતાવરણ છે જો. ને સુરજ દાદા ત્યાં ફૂલ ઉગી ગયા જો, અત્યારે દેખાય છે ને, ફૂલ શાંતિ વાતાવરણ થઈ ગયું. અને હમણાં બપોર ચડે એટલે ફૂલ દેખારો. તો બસ હવે આટલા જ મેદાનમાં અત્યારે છે માણસો, બહુ વધારે છે નહીં. બાકી ફૂલ વધારે માણસો હોય ને જોવાની પણ બહુ મજા આવે. અત્યારે બહુ કાંઈ ખાસ મજા આવતી છે નહીં મિત્રો, જો, કારણ કે હજી 2-3 દિવસથી રમવાનું ચાલુ કર્યું એટલે માણસો ઓછા આવે, પછી અઠવાડિયું થાય એટલે ફૂલ જાજા થઈ જાય એમની આખી ટીમ. આખું મેદાન તમે મારા ઘણા બ્લોગમાં જોયું જ હશે, મારા ફર્સ્ટ બ્લોગમાં અને બીજા બ્લોગમાં. તો જો તમને અત્યારે પણ આખું મેદાન દેખાડતો જો, ઠેઠ આમથી લઈને ક્યાં સુધી છે જો, આમ જો, અને ઠેઠ આ છેડા સુધી આવડું મોટું મેદાન છે, એટલે રમવાવાળાને કંઈ તકલીફ પણ ન પડે અને મજા પણ આવે રમવાની, સમજાણું મિત્રો? તો હવે આ બધા એકાદ કલાક, 1-1.5 કલાક રમશે, પછી બધા પોતપોતાના કામ ધંધે જાય છે, કારણ કે સોમવારથી શનિવાર લગી એમને પણ કંઈક કામ ધંધો હોય અને પછી રવિવાર રજા હોય એટલે બધા રમે, સમજાણું મિત્રો? તો અત્યારે તો 8:30 જેવું થવા આવ્યું છે, તો હમણાં અડધી કલાક રમશે ને તો એ વયા જાય છે. તો મિત્રો હું તમને હવે બીજા દિવસે અહીંયા મેદાનમાં લઈ આવીશ. તો અત્યારે હું ઘરે જાઉં છું, કારણ કે મિત્રો હવે આપણે પણ નાવું ધોવું જોઈશે અને 10 વાગે આપણે સ્કૂલે જવાનું છે એટલા માટે. અને દરરોજ સવારે અમારા ઘરે ભજન પણ વાગતા હોય છે, હાલો તમને દેખાડું. ફૂલ મોજ મોજ પડતી હોય ભજન વગાડવાની, અને લખતા હોય તો લખવામાં પણ મજા આવે. જો અત્યારે તો મારા પપ્પા મોબાઈલમાં વગાડે, નકર સ્પીકરમાં વગાડે આમાં. પણ અત્યારે બીજા કોઈને દેખાડો ન કરાય, ઘર પૂરતું રખાય એટલે, સમજણ મિત્રો? અને જો આપણા ઘરની સાઈડની ગેલેરી જો, અહીંયા બધા આવા નાના નાના છોડવાની એવું બધું આવેલું છે, પણ આ માથે પતરા છે એટલે કાંઈ ઢાબા પર તો સડી નહીં એવું કાંઈ ઢાબુ છે નહીં, નકર તમને એ બધું ઉપર દેખાડે. અને આ બાજુનું કબ્રસ્તાન, ત્યાં હાવ શાંતિ હોય. અને હું તો ઉઠી ગયો અને 2-3 જણા ઉઠી ગયા, પણ હજી બીજા બધા તો હુવે જ છે જો. અને આ બેન ખાટલા પડ્યા પડ્યા જાગે. હવે ઉઠી જા, ઉઠી જા, ઉઠી જા. જો ખાટલા પડ્યું પડ્યું જાગે. અને હવે 8:30 થઈ ગયા, તો હવે આપણે નાવા જવું જોઈશે, નકર પછી મોડું થઈ જશે.
તો એક કલાકમાં આપણે તો નાહી ધોઈ લીધું છે અને ફૂલ તૈયાર થઈ ગયા. જો તમને દેખાડું, હજી આપણે પટ્ટો કાંઈ હમો પહેર્યો નથી, તો પટ્ટો તો પહેર્યો નથી. જો આવી રીતે કંઈક ઇન્શર્ટ બેન્શર્ટ કરી નાખ્યું છે આપણે અને ફૂલ રેડી થઈ ગયા હવે. તો હવે આપણે અત્યારે 10 વાગ્યા છે અને સ્કૂલે જવું પડશે, તો મળશું સીધા 5 વાગે. ઓકે મિત્રો, તો મિત્રો અત્યારે 5 વાગી ગયા અને હું ઘરે આવી ગયો. અને જો આપણો ડ્રેસ ગયા ત્યારે ઇન્શર્ટ બેન્શર્ટ કરીને ગયા હતા અને અત્યારે ઇન્શર્ટ કાઢી નાખ્યું છે અને વાળ બાળે વિખાઈ ગયા છે જો. અને અત્યારે સુરેશ દાદા પણ હાથમાં છે. જો ફૂલ તડકો છે, એટલો બધો તડકો છે કે બહાર નીકળાય ને નકર આખું અંજાઈ જાય એવો. અને અત્યારે વાગ્યા છે 5, જો 5 વાગ્યા છે આપણી ઘડિયાળમાં. અને હજી અત્યારે છૂટો હું સ્કૂલેથી હાલીને આવ્યો તો અડધી કલાક થઈ ગઈ છે. અને આપણો સ્કૂલનો યુનિફોર્મ જો તમે કેટલી ફેસિલિટીમાં ગયા હતા અને બધું આપણે વીખી નાખ્યું છે જો. તો આજનો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. તમને બ્લોગમાં મજા આવી હોય તો એક લાઇક, એક કોમેન્ટ અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશો એના બ્લોગમાં. અને.